ઈચ્છાપોર ગ્રામ પંચાયતના લાખોના ઉચાપતમાં સરપંચ અને ઉપસરપંચની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ તલાટીની ધરપકડ કરવામાં આવી હતી. હાઈકોર્ટનો સ્ટે હટતા પોલીસે કાર્યવાહી કરી છે. વર્ષ બે હજાર ચૌદમાં સુરત હજીરા રોડના ઈચ્છાપોર ગ્રામ પંચાયતના તલાટી અને ઇન્ચાર્જ સરપંચ દ્વારા સરકારી નાણાંની ઉચાપતનું કૌભાંડ બહાર આવ્યું હતું, જેમાં ગ્રામ પંચાયતના ઘર વેરા તથા અન્ય વેરાના નાણાં રોજે રોજ બેંકમાં જમા કરાવવાને બદલે બેંકમાં જમા નહીં કરાવી અલગ અલગ પેઢીના નામે બોગસ બિલ અને વાઉચર બનાવી એક લાખ ચાલીસ હજાર રૂપિયા તથા બોગસ ખર્ચા અંગેની રોજમેળમાં એન્ટ્રી કરી વાઉચર વગર બાર પોઈન્ટ ત્રણ લાખ તથા જુદા જુદા ટ્રાન્સપોર્ટના નામે બોગસ બિલ બનાવી તેમાં માલિક અને કોન્ટ્રાક્ટરની ખોટી સહી કરી સાત લાખ બાણું હજારથી વધુ મળી અઠ્યાવીસ પોઈન્ટ પંચ્યાસી લાખની ઉચાપત કરી હતી. આ પ્રકરણમાં જે તે વખતે તલાટી કમ મંત્રી નિમિતા પટેલની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા પોલીસ પર તપાસ પર સ્ટે આપવામાં આવ્યો હતો. પરંતુ તાજેતરમાં હાઈકોર્ટ દ્વારા સ્ટે હટાવવામાં આવ્યો હતો, જેથી પોલીસે ઉચાપતમાં તલાટી કમ મંત્રીના સહભાગી એવા ઈચ્છાપોર ગ્રામ પંચાયતના ઇન્ચાર્જ સરપંચ ખેડૂત અનુરાગ મનુભાઈ પટેલની ઈચ્છાપોર પોલીસે દસ વર્ષ બાદ ધરપકડ કરી છે. જ્યારે ઇન્ચાર્જ સરપંચ બાદ ઉપસરપંચ મનોજ ભગુભાઈ પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.